તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો આજે તો કરી દીધી આપણે જો સવારમાં સાડા નવ દસ વાગ્યા સુધી શરૂઆત વીડિયો ઉતારવાની, કેમ કે આજે બપોર કડી આવવાનું છે આપણે સકડી. તો ડુંડા આપણે બધા ભાંગી નાખ્યા છે, આ સેલા ત્યારે છે, એટલે જો ડુંડા ભાંગી જાય ને તે બપોર કડી થ્રેસર આવવાની છે. એટલે આજનો સવારથી સાંજ સુધીનો વીડિયો આવશે, તો વિડીયોને કન્ટિન્યુ કરતા રહેજો. તો જો થોડા ઘણા દોઢ અત્યારે એટલો છે, એટલે આગળ બપોર થાય ભાંગી નાખીશું. બાકી બપોર ઘડી પછી ખરી બરી કરીને સકડી આવવાની છે આપણે મેરકા કરી, તો તમને દેખાડશું. તો વીડિયો કન્ટિન્યુ કરતા રહેજો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને જે એક આપણે મોડી સકડી ચાલુ કરી, કેમ કે ડંડા થોડા ઘણા જે ભેજ જેવો હતો એટલે હેરખે હેરખા તપી જાય તીકડે આખો ને તો સકડી હેરખે હેરખા ગળે બાજરા નાણા ચોખા આવે અને આંકવાની પણ મજા આવે સકડી. તો મિત્રો બાજરો તો એકદમ ચોખ્ખો જ આવે છે, જો તમને દેખાડવામાં હાથ નાખીને જોઈ લ્યો. કોક કોક જ અમુક જ ડુંડાની ઓલી ગોસી જેવી આવે, બાકી કંઈ નથી આવતો ધુઆ, બાકી બધા ધુઆ ઉડાડી નાખે છે ને બાજરો એકદમ ચોખ્ખો આવે છે, સકડી સારી છે. તો જ્યાંની મારા પપ્પાને મારા બાપાને જો થોડા નાખે છે ડુંડા.
એ તો હું રેડી કરી દઈશ, તું તારે મજા કરી ના. એ.